નમસ્કાર મિત્રો, કોઈ પણ બિઝનેસનો Growth કેવી રીતે થાય, એનો વિકાસ કેવી રીતે થાય, એના વિશે અમુક આઈડિયાઝ તમારી સાથે શેર કરવા છે. સો સૌથી પહેલી એક વાત જે આપણે સમજી લેવાની જરૂર છે કે કોઈ પણ ધંધો જ્યારે મોટો થાય ત્યારે એની અંદર એમ્પ્લોઈઝની સંખ્યા, મેનપાવરની સ્ટ્રેન્થ ધીરે ધીરે વધતી જાય છે. જ્યારે જ્યારે જે જે તબક્કે આપણા મેનપાવરની સંખ્યા ત્રણ ગણી થાય, એ દરેક વખતે આપણે કંપનીની જે કામ કરવાની પદ્ધતિઓ હોય, જે ઇન્ટરનલ વર્કિંગ પ્રોસેસીસ હોય, એ દરેક પ્રોસેસને એક વખત રીથિંકિંગ કરવાની જરૂર છે, એને ફરીથી એક વખત ચકાસી લેવાની જરૂર પડતી હોય છે. કારણ કે ધારો કે કંપની, એક નાનકડી કંપની જેમાં માત્ર ત્રણ એમ્પ્લોયી છે, એની કામ કરવાની પદ્ધતિ અને એનાથી ત્રણ ગણી મોટી એટલે કે નવ કે દસ એમ્પ્લોયીવાળી કંપનીની કામ કરવાની પદ્ધતિ થોડીક અલગ હોય છે. એ જ રીતે એ દસ એમ્પ્લોયીમાંથી જ્યારે ત્રીસ એમ્પ્લોયીની કંપની બની જાય તો એની કામ કરવાની પદ્ધતિ પણ થોડીક અલગ થતી જાય છે. હવે ધારો કે આ ત્રીસમાંથી સો એમ્પ્લોઈઝની કંપની થઈ ગઈ, તો આવી કંપનીની કામ કરવાની પદ્ધતિમાં ઘણો ફરક હોય છે. તો આપણે આપણી કંપનીના ગ્રોથના આ જે અલગ અલગ સ્ટેજીસ છે એ દરેક વખતે એ વસ્તુને યાદ રાખવાની જરૂર છે કે જ્યારે જ્યારે આપણી કંપનીની સાઇઝ, મેનપાવરની સાઇઝ ત્રણ ગણી થાય છે, એ દરેક વખતે આપણે આપણી કામ કરવાની દરેક જે પ્રોસેસીસ છે, આપણું સેલ્સ ઓર્ડર કેવી રીતે આવે છે, એ ઓર્ડર પ્રોસેસ થઈને કેવી રીતે ડિસ્પેચ થાય છે, આપણે પરચેઝ કેવી રીતે કરીએ છીએ, આપણે સ્ટોક કેવી રીતે મેન્ટેન કરીએ છીએ, આપણું એકાઉન્ટિંગ કેવી રીતે થાય છે, આપણા અલગ અલગ પ્રકારના પેમેન્ટ અને રિસિપ્ટની પ્રોસેસ કેવી રીતે થાય છે, આપણે લોકોને રિક્રુટ કેવી રીતે કરીએ છીએ, આપણે એ લોકોને પ્રમોશન કે એ લોકોનું ઇન્ક્રીમેન્ટ કેવી રીતે કરીએ છીએ, એમની એટેન્ડન્સ કેવી રીતે રાખીએ છીએ, એમની સેલરીનું પ્રોસેસિંગ કેવી રીતે કરીએ છીએ, આવી અલગ અલગ તમામ પ્રોસેસીસને આપણે એ દરેક તબક્કે રીથિંક કરી લેવાની જરૂર હોય છે જ્યારે જ્યારે આપણી એમ્પ્લોયી સ્ટ્રેન્થ ત્રણ ગણી થાય છે. સો આ એક વસ્તુ મિત્રો હંમેશા યાદ રાખજો કે જ્યારે જ્યારે તમારી કંપનીની મેનપાવરની સ્ટ્રેન્થ ત્રણ ગણી થતી જાય એ દરેક વખતે તમારે એક સવાલ પોતાની જાતને પૂછવાનો છે કે મારી કામ કરવાની બધી જે પ્રોસેસીસ છે, જે બધી બધી પદ્ધતિઓ છે, એ બધી આ સાઇઝને અનુરૂપ છે અથવા તો એની અંદર કંઈક પરિવર્તન કરવાની જરૂર છે. Thank you very much.